આજે ભારત દેશ સ્વાતંત્ર્ય થયાને 79 વર્ષ થયા છે, ત્યારે સુરત શહેર સહિત દેશભરમાં 15મી ઓગસ્ટની ધામધૂમથી શાનદાર રીતે ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે સુરત શહેરના ચોક બજાર સ્થિત મેમણ હોલ પાસે મેમણ સમાજ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ અને તિરંગાને સલામી આપવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ સમયે સ્કૂલના વિદ્યાર્થીઓ સહિત શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા અને તિરંગાને સલામી આપી હતી. તિરંગાને સલામી આપ્યા પછી સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓએ સુંદર મજાનું નૃત્ય કર્યું હતું. ઓલ ઇન્ડિયા મેમણ સમાજના ઉપપ્રમુખ ઇલિયાસભાઈ કાપડિયા દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. તેમજ સુરતના મેમણ સમાજના પ્રમુખ આસિફ બિસ્મિલ્લાએ વધુ માહિતી આપી હતી.
આપનું નામ?
Asif Safibhai Bismillah, President, All Surat Memon Association.
કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
આજે આ 15મી ઓગસ્ટ નિમિત્તે, 79th independence day નિમિત્તે, આઝાદીનો જે મહાપર્વ આપણો ગણવામાં આવે છે જેને, એ નિમિત્તે અમે એક અહીં કાર્યક્રમનો, ફ્લેગ હોસ્ટિંગનો કાર્યક્રમ રાખ્યો હતો, જેમાં સાતે સાત જમાતના પ્રેસિડેન્ટ, ઓલ સુરત મેમન જમાત એસોસિએશનની સાત જમાત આવે છે, સાતે જમાતના પ્રેસિડેન્ટ અને ઓલ ઇન્ડિયા મેમન જમાત ફેડરેશનના વાઇસ પ્રેસિડેન્ટ ઇલિયાસભાઈ, અમે બધા અહીંયા હાજર, ડોક્ટર મોહસિન સાહેબ લોખંડવાલા, વકફ બોર્ડ ચેરમેન, બીજા બી ઘણા મહાનુભાવો હાજર રહ્યા હતા અને આજે આ અહીંયા સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
આપનું નામ?
Ilyas Ibrahim Kapadia, All India Memon Jamaat Federation Vice President.
કઈ રીતનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું?
અલહમદુલિલ્લાહ, ઓલ સુરત મેમન જમાત એસોસિએશન તરફથી સ્વતંત્ર દિવસે એક આ પ્રોગ્રામ કરવામાં આવે છે અને ઘણી સંખ્યામાં લોકો અહીંયા ઘણા ઉત્સાહની સાથે ઉપસ્થિત રહે છે. અને આ પર્વની જે ઉજવણી કરવામાં આવે છે, જેવી રીતે કે દિવાળી અને રમઝાન ઈદ હોય, એનાથી વધારે ખુશી આ દિવસે લોકોને થાય છે. અને અમારા દેશની આઝાદી માટે જે લોકોએ એટલી કુરબાનીઓ આપી હતી, એ લોકોને પણ આજે યાદ કરવામાં આવે છે અને એ લોકોની કુરબાની હતી કે જેના લીધે આજે અમારો દેશ આઝાદ થયો છે.